મેંદરડાની બાજુમાં પાટણવા ગામ હતું હતું અહીંયા એક કોળી પટેલ બાપુ હતા.
હમ હમ હમ
બાપુ હતા, એને એક ચેલો હતો.
હમ
ચેલો રોજ ગામમાં માગવા જતો હતો, પણ કોઈ આ કોઈને કશું આપ્યું નહીં, એટલે કંઈ આલ્યું નહીં.
હમ
પછી આને લાકડા કાપી કાપી અને આ બાપુનું પેટનું પોષણ કરતો હતો ચેલો.
હમ
તો બાપુને એમ હતું કે આ ગામમાંથી મને ભીખના રોટલા આપે, પણ ભીખના નહોતા આપતા. આ એમનો જે ચેલો હતો એ માગી માગી લાકડા કાપીને રોટલી આપતા હતા, તે બાપુને ખવડાવતા હતા.
હમ
પછી એક દાડો બાપુએ પૂછ્યું કે બેટા, કર્યો એ બે પથ્થર થઈ ગયા. પછી અત્યારે શંકર ભગવાનનું મંદિર છે, બધું એટલું મંદિર રહી ગયું છે. અત્યારે કોઈ જ્યાં જાય એક રાતે પણ અહીંયા કોઈ સૂઈ શકતું નથી.
નથી.
કેટલાય બાપુ આવ્યા પણ કોઈ સૂઈ શકતું નથી. એવી ભયંકર જગ્યા અહીંયા બધું દબી ગયું, આખું ગામ જમીનમાં દબાઈ ગયું છે.